નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો અઢાર પાલનપુર ગામ ખાતે આજે બાળકો અને વાલીઓ માટે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ માતાજીના નવલા નવરાત્રીના તહેવાર અનુસંધાને શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શિક્ષક માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ નવલે નવરાત્રી આયોજનમાં શાળામાં અભ્યાસ કરતા છસો બાળકો અને અઢીસો જેટલા વાલીઓ તેમજ ત્રીસ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજના આ સરસ મજાના કાર્યક્રમમાં શાળાના ઉપશિક્ષક શ્રી મિત્તલબેન દ્વારા બાળકો, વાલીઓ અને શિક્ષકોને બેસ્ટ એક્શન અને બેસ્ટ ડ્રેસિંગના ઇનામો પણ આપ્યા હતા. સાંપ્રત સમયની માંગને ધ્યાને રાખી દીકરીઓની સુરક્ષા અને સલામતી માટે શાળા દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચ યુનિટમાં ફરજ બજાવતા વૈશાલીબેન દેવરે, સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, જી-ટીવી ગુજરાતી ન્યૂઝના ડાયરેક્ટર દીપભાઈ મહેતા અને સહ ડાયરેક્ટર ભાવનાબેન મહેતા, ભારત જોશ ન્યૂઝના વૃંદાબેન મહેતા તથા પાલ પોલીસ મથકની સી ટીમને શાળામાં ગરબા રમવા આમંત્રિત કરેલ હતી, જેમાં સી ટીમના સભ્યો હાજર રહી વાલીઓ અને બાળકો સાથે ગરબા રમ્યા હતા અને બાળકોને સલામતી માટે યોગ્ય માર્ગદર્શન પણ આપ્યું હતું. શાળામાં છેલ્લા પાંચ વર્ષની પરંપરા મુજબ આજે શાળાના અગ્રણી દાતા સ્વ મહેશભાઈ પટેલ દ્વારા શરૂ કરેલ તમામ બાળકોને મીઠાઈ આપવાની પરંપરાને તેમના પરિવાર અને અન્ય દાતાઓ દ્વારા આગળ વધતા શાળાના તમામ સાડી છસો બાળકોને મોહનથાળ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને ઉલ્લેખનીય છે કે શાળાના તમામ બાળકોને આ મીઠાઈ આપવા માટે એકસો સાહીઠ કિલો શુદ્ધ ઘીનો મોહનથાળ અને એકસો સાહીઠ કિલો ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના ઉપશિક્ષક શ્રી અશોકભાઈ અને શ્રી અવનીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં નિર્યા- નિર્ણાયક તરીકે શ્રી મૃણાલીબેન, શ્રી અનસુયાબેન અને રિયાબેન સેવા આપી હતી. આમ આજના નવરાત્રીના નવલા દિવસની ઉજવણી શાળા પરિવાર દ્વારા ભવ્ય રીતે કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ વિજય જાદરુકિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં હું મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
વિજયભાઈ, આજે શાળામાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અ, નવરાત્રિ નિમિત્તે આજે શાળાની અંદર અ, ગરબાનો વાલીઓ અને બાળકો બધાને અ, અમે ગરબાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ગરબાની સાથે સાથે સાવચેતીના પગલાં રૂપે જે આપણી અ, પોલીસ કમિશનર દ્વારા જે સી ટીમ તૈયાર કરવામાં આવી છે અને બાળકોને જે સરસ રીતે ટૂંકમાં ગરબાની અ, અંદર કઈ રીતે પોતાની સાવચેતીથી ગરબા રમવા એ રીતે માહિતી મળે છે, એના માટે અમે સી ટીમને પણ આમંત્રિત કરી હતી. તો સી ટીમના સભ્યો પણ આજે અહીંયા આવ્યા હતા અને અમારા બાળકોને સાવચેતીના પગલાં પણ જણાવ્યા અને સાથે ગરબે પણ રમ્યા. દર વર્ષે દિવાળી ઉપર અમે દાતાઓના સહકારથી અમારા તમામ બાળકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરતા હોઈએ છીએ. તો આ વખતે પણ અમે દાતાઓના સહકારથી એકસો ને સાઠ કિલો મોહનથાળ અને એકસો ને સાઠ કિલો ફરસાણ બનાવડાવી અને અમારા છસો ને પચીસ બાળકોમાં દરેક બાળકોને અઢીસો અઢીસો ગ્રામ ફરસાણની મીઠાઈ અમે આજે દિવાળી નિમિત્તે આજે અપાવી છે. એટલે નવ- નવલા માતાજીના નોરતામાં અમે અ, માતાજીની ગરબે રમીને આરાધના કરી અને બાળકોને સરસ મજાની પ્રસાદી પણ ધરાવી છે.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, સુરત. પાલનપુર ગામ અ, નગર પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર ના પ્રિન્સિપાલ વિજયભાઈ નાઓએ અમને અને પાલ સી ટીમને ઇન્વાઇટ કરેલા હતા અને નવરાત્રી દરમિયાન જે બાળકોને અને મહિલાઓને શું સાવચેતીના પગલાં લેવાના છે એના વિશે અમે ઇન્ફોર્મેશન આપી અને મારી સાથે જોડાયા છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી શ્રદ્ધાબેન શાહ, મહિલા અભયમના એકસો એક્યાસી ના હેલ્પલાઇન જે છે નંબર, એમના જાગૃતિબેન ગાયકવાડ નાઓ હાજર રહી બાળકો અને મહિલાઓને અ, જ્યારે પણ કંઈ બનાવ બને છે તો ટોલ ફ્રી નંબર એકસો બાર જે કાયમના માટે ફ્રી છે, એની ટાઈમ અમને કોલ કરી શકે છે. સુરત શહેર પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને પ્રજાના માટે છે. આ કાર્યક્રમને એટલા માટે અમે મૂલ્ય આપીએ છીએ કે ખરેખર પ્રિન્સિપલ જે સર છે એટલા બધા ઉત્સાહ છે અને વાલીઓ પણ એટલા બધા ઉત્સાહ છે કે અમે રાત્રિના સમયમાં તો દરેક શેરી અને હરેક જગ્યાએ અમે પેટ્રોલિંગ તો કરીએ જ છીએ, પણ એમણે કદાચ એવું થયું હશે કે અમારા સ્કૂલના અંદર પણ એક આ પ્રોગ્રામ છે અને જે નાના ભૂલકાઓ આટલા સરસ તૈયાર થઈને આવ્યા છે, તો આ માર્ગદર્શન જો બીજાને મળે છે તો અમારા બાળકોને પણ મળે અને તે પણ નાનપણમાં મળે તો આગળ જતા એ બાળકો આ સમજી એમણે આગળ ભવિષ્યમાં કઈ બનાવ નહીં બને એની તકેદારી એ લોકો રાખે.